ધોરણ 3, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ 3માં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ. આજે આપણે ગુજરાતીમાં પાઠ 6, બટક અને અઠવા પણ હંસ. પાઠ 6, બટક અને અઠવા પણ હંસ. પાઠનું નામ શું છે? બટક અને અઠવા પણ હંસ. હવે આપણે આ પાઠની સમજ મેળવીશું. તો ચાલો જોઈએ. ચાલો ગાઈએ ગીતડું. ઊંચા ઊંચા ડુંગર ચડશું, ઊંચા ઊંચા ડુંગર ચડશું, ઊંડી ઊંડી ખીણ ઉતરશું. ઊંચા ઊંચા ડુંગર ચડશું, ઊંડી ઊંડી ખીણ ઉતરશું. વહેતા જળમાં નાહશું તરશું, હરિયાળીમાં હરશું ફરશું. વહેતા જળમાં નાહશું તરશું, હરિયાળીમાં હરશું ફરશું. પંખી સાથે કલરવ કરશું, મીઠા ટરકે અમે મલકશું. પંખી સાથે કલરવ કરશું, મીઠા ટરકે અમે મલકશું. રેશમિયા રેટીમાં ધરશું, મોજાને મસ્તીથી મળશું. રેશમિયા રેટીમાં ધરશું, મોજાને મસ્તીથી મળશું. ઊંચા ઊંચા ડુંગર ચડશું, ઊંડી ઊંડી ખીણ ઉતરશું. હવે આપણે કદરૂપું બટકડું વાર્તા વિશે સમજ મેળવીશું. વાર્તાનું નામ છે કદરૂપું બટકડું. કદરૂપું બટકડું. મને વાર્તા સાંભળવાની મજા આવે છે ને? તો આજે અહીં બટક અને હંસ વિશે એક સરસ મજાની વાર્તા આપેલી છે. તમે બટક અને હંસને તો જોયા જ હશે ને? તો આ વાર્તાનું નામ છે કદરૂપું બટકડું. એક બટકીએ એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને બચ્ચાં બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી. તે વિચારમાં પડી, અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા. ના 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 ના, પાંચ હતા. હું ય કેવી માં છું? મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. હવે અહીં કોની વાત છે? બટકી એટલે બટકની. સુરક્ષિત જગ્યા એટલે કેવી જગ્યા? જે જગ્યા સુરક્ષિત હોય એવી. તો હવે એક બટકે સુરક્ષિત જગ્યા ઉપર ચાર ઈંડા મૂક્યા હતા. કેટલા ઈંડા મૂક્યા હતા? ચાર ઈંડા મૂક્યા હતા. તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. હવે બટક શું કરતી? ઈંડાની ઉપર બેસતી અને બચ્ચાને ઈંડામાંથી બહાર આવવાની રાહ જોતી હતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી. તે વિચારમાં પડી ગઈ. હવે એક દિવસ એને ધ્યાનથી શું જોયું? ઈંડાને જોયા અને તે વિચારમાં પડી ગઈ.
અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? હવે એણે ચાર ઈંડા મૂક્યા હતા, તેને બદલે ત્યાં કેટલા ઈંડા હતા? પાંચ. આપણે આગળ જ જોયું હતું કે એમાં શું કીધું? બટકે ચાર ઈંડા મૂકેલા હતા, પણ અત્યારે કેટલા ઈંડા થઈ ગયા છે? પાંચ. હવે બટક શું વિચારે છે? ચાર હતા કે પાંચ હતા? હવે બટક પણ વિચારમાં પડી જાય છે. પછી મનમાં શું વિચારે છે? હું એ કેવી માં છું, મારા એક બચ્ચાને ભૂલી જાઉં છું. હવે બટક શું વિચારે છે? હું કેવી માં છું કે મારા બચ્ચાને જ ભૂલી ગઈ. આમ વિચારીને વિચારે છે કે હું એ પાંચ જ ઈંડા મૂક્યા હશે. તે પાંચેય ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સહેજ સરવર્યું. તેમાંથી ધીમો ધીમો અવાજ સંભળાયો. ઈંડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોકિયું કર્યું. જોત જોતામાં બીજું, ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટ્યું. થોડી વારમાં ચારેય કલક કલક ગીત ગાવા લાગ્યા. તેણે પાંચમા ઈંડા તરફ જોયું. મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. જરૂર આ ઈંડામાંથી મારું. હવે એણે શું કર્યું? પાંચે પાંચ ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. હવે બટક તો શું કરે? બધા ઈંડાઓને સેવવા લાગી. અંતે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું થોડું સરવર્યું. ઈંડું શું થવા લાગ્યું? હલવા લાગ્યું. તેમાંથી ધીમો અવાજ સંભળાયો. હવે ઈંડામાંથી શું આવ્યો? અવાજ આવ્યો અને ઈંડું ફૂટી ગયું. એમાંથી બચ્ચાએ બહાર ડોકિયું કર્યું. એક ઈંડામાં શું થયું? સરવરવા લાગ્યું. તેમાંથી થોડો અવાજ સંભળાયો અને ઈંડું ફૂટ્યું અને તેમાંથી બચ્ચું બહાર ડોકિયું કર્યું. જોત જોતમાં બીજું, ત્રીજું, ચોથું ઈંડું પણ ફૂટ્યું. હવે ચારે ચાર ઈંડા ફૂટી ગયા અને એમાંથી સરસ મજાના બટકના બચ્ચા એ ડોકિયા કર્યા અને થોડી જ વારમાં બચ્ચા શું ગીત ગાવા લાગ્યા? કલક કલક ગીત ગાવા લાગ્યા. તેણે પાંચમા ઈંડા તરફ જોયું. હવે ચાર જ ઈંડા ફૂટ્યા હતા. હવે એણે પાંચમું ઈંડું જોયું. આ મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? હવે પાંચમું જે ઈંડું હતું ને, તે ઈંડું ફૂટ્યું નહીં. હવે બટક વિચારવા લાગી કે આમ આ મારું બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. એણે શું વિચાર્યું? આ ઈંડું તો કેવું છે? થોડું મોટું લાગે છે. જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર સુંદર બચ્ચું બહાર આવશે. પાંચમા ઈંડામાંથી શું આવશે? સૌથી સુંદર બચ્ચું બહાર આવશે. એક દિવસ પછી એ ઈંડું પણ સરવર્યું. અંદરથી ધીમો અવાજ સંભળાયો અને ઈંડું ફૂટ્યું. તેમાંથી એક બચ્ચું બહાર નીકળ્યું. બટકીએ જેવું બચ્ચાને જોયું, તેને થયું, અરે, આ બચ્ચું તો થોડું મોટું લાગે છે, થોડું રાખોડી પણ છે. આમ કેમ થયું હશે? પછી તરત મનમાં બોલી, હું એ કેવી માં છું? જુદું છે તો જુદું, મોટું છે તો મોટું છે તો છે, પણ બચ્ચું તો મારું જ છે ને? હું તેને પણ તરતા શીખવીશ. હવે એણે શું વિચાર્યું કે પાંચમા ઈંડામાંથી કેવું બચ્ચું આવશે? ખૂબ જ સુંદર બચ્ચું બહાર આવશે. એક દિવસ પછી એ પાંચમું ઈંડું પણ કેવું થયું? સરવળવા લાગ્યું. અંદરથી ધીમે ધીમે અવાજ સંભળાયો. ઈંડામાંથી શું આવ્યું? અવાજ આવ્યો અને ઈંડું ફૂટ્યું. તેમાંથી એક બચ્ચું બહાર આવ્યું. એ ઈંડામાંથી શું આવ્યું? એક બચ્ચું બહાર આવ્યું. બટકીએ જેવું બચ્ચાને જોયું કે તેને થયું, અરે, આ બચ્ચું તો થોડું મોટું લાગે છે. જે પાંચમા ઈંડામાંથી બચ્ચું આવ્યું તે બીજા ચાર બચ્ચાઓ કરતાં કેવું હતું? થોડું મોટું હતું અને તેનો રંગ પણ કેવો હતો? રાખોડી હતો. પછી મનમાં વિચાર્યું કે આમ કેમ થયું હશે? પછી તરત જ મનમાં બોલી, હું એ કેવી માં છું? જુદું છે તો જુદું, મોટું છે તો મોટું, પણ બચ્ચું તો મારું જ છે. હવે એની માએ શું વિચાર્યું? એ જુદું હોય તો પણ કંઈ નહીં અને મોટું હોય તો પણ કંઈ નહીં, બચ્ચું તો મારું જ છે ને, હું પણ તેને તરતા શીખવીશ. હવે બીજા બચ્ચાઓની સાથે આ પાંચમા બચ્ચાને પણ હું તરતા શીખવીશ. થોડા દિવસ પછી બટકી તેને પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પણ બાકીના બચ્ચા તેની મશ્કરી કરવા લાગ્યા. કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેને ઉપર ગંદુ પાણી ફેંક્યું. બધા કહેવા લાગ્યા, અરે, આવું બટક હોય? આ તો કદરૂપું બટક છે. પછી તો બધાએ એનું નામ કદરૂપું બટક પાડ્યું. હવે થોડા દિવસ પછી બટકી એટલે તેના બટક તેના બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પણ બાકીના બચ્ચા તેની મશ્કરી કરવા લાગ્યા. હવે જે પાંચમું બચ્ચું હતું ને તેને બીજા બચ્ચા સાથે બટક પાણીમાં તરવા લઈ ગઈ. તો હવે બચ્ચાએ શું કર્યું? બીજા બચ્ચાઓએ એ બટકની મશ્કરી કરવા લાગ્યા. કોઈ એને ધક્કો મારે, કોઈ એના ઉપર ગંદુ પાણી ફેંકે અને બધા કહેવા લાગ્યા, અરે, આવું બટક હોય? આ તો કદરૂપું બટક છે. જે પાંચમું બચ્ચું હતું ને તે ચારે ચાર બટક કરતાં થોડું અલગ દેખાતું હતું. તેથી બધા શું કરે? એને હસવા લાગે, કોઈ એને ધક્કો મારે, કોઈના પર ગંદુ પાણી ફેંકે અને શું કહે, આને બટક કહેવાય? આ તો કેવું છે? ખૂબ જ કદરૂપું બટક છે. કેવું છે? કદરૂપું. પછી તો બધાએ તેનું નામ કદરૂપું બટક પાડ્યું. ત્યારબાદ બધાએ શું નામ પાડ્યું? કદરૂપું બટક. કદરૂપું એટલે કેવું? જેનું રૂપ સારું ન હોય તે. આમ પાંચમા બટકનું નામ શું પડી ગયું? કદરૂપું બટક. બધા બચ્ચા કહેવા લાગ્યા, માં, અમે આ કદરૂપા બટક સાથે નહીં રમીએ, અમે તેની સાથે નહીં તરીએ. માતા બટકે તેમને સમજાવ્યા, બચ્ચાઓ, તમારી જેમ આ પણ મારું જ સંતાન છે. તમે તેને આ રીતે છોડી દેશો તો કેમ ચાલશે? પણ કોઈ માન્યું નહીં. આ જોઈ બટકી ખૂબ દુઃખી થઈ. કદરૂપું બટક પણ ખૂબ જ દુઃખી થતું હતું. હવે બીજા બચ્ચાઓએ માને કહ્યું, અમે આ કદરૂપા બટક સાથે રમીએ નહીં, અમે તેની સાથે તરીએ નહીં. માતાએ બધા બચ્ચાને સમજાવ્યા.
તમારી જેમ આ પણ મારું જ સંતાન છે. તમે એને છોડી દેશો તે ચાલે નહીં. પણ બચ્ચા માન્યા નહીં અને આ સાંભળીને જે બતક માતા હતી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. બીજા બચ્ચાઓએ કદરૂપા બતક સાથે રમવાની, તરવાની ના પાડી દીધી. માતાએ એ લોકોને ખૂબ જ સમજાવ્યા, છતાં એ બચ્ચા માન્યા નહીં. હવે માતા બતક ખૂબ જ દુઃખી થઈ ગઈ અને કદરૂપું બતક હતું તે પણ ખૂબ જ દુઃખી થઈ જતું હતું, કેમ કે તેના જે બીજા ચાર બતક હતા તે તેની સાથે રમતા ન હતા. આમ કદરૂપું બતક ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગયું હતું. એક દિવસ તેણે ઘર છોડી ક્યાંક બીજે ચાલ્યે જવાનો નિર્ણય કર્યો. તે ગયું એક સરોવરથી બીજા સરોવર અને બીજા સરોવરથી ત્રીજા સરોવર. ત્યાં તેણે મરઘીનું ટોળું જોયું. તેણે કહ્યું, કેમ છો બધા? વૃદ્ધ મરઘી બોલી, તું કોણ? બતક બોલ્યું, હું બટકડું. જુવાન મરઘો બોલ્યો, તું કોણ? બતક કહે, હું બટકડું. એકે કહ્યું, હે, તું બટકડું? તું બટકડું, પણ તું તો કેવું કદરૂપું છે! તું તો સાવ વિચિત્ર છે. તું તો સાવ બદસૂરત છે. હવે એક દિવસ એણે ઘર છોડીને બીજે ક્યાંક ચાલ્યો જવાનો નિર્ણય કર્યો. હવે જે પાંચમું બતક હતું ને, તેની સાથે એના બીજા બતકો રમતા ન હતા અને તેની સાથે તરતા પણ ન હતા. તેથી એણે દુઃખી થઈને ઘર છોડવાનો નિર્ણય કર્યો. હવે એ ઘર છોડીને એક સરોવર પર ગયો, ત્યાંથી બીજા સરોવર પર ગયો, આમ ઘણા બધા સરોવર પર ગયો, ત્રીજા સરોવર પર ગયો. ત્યાં તેણે એક મરઘીનું ટોળું જોયું. હવે ત્યાં શું હતું? મરઘીનું ટોળું, એટલે કે ઘણી બધી મરઘીઓ હતી. તેણે કહ્યું, કેમ છો બધા? વૃદ્ધ મરઘી બોલી, તું કોણ? હવે બતકે મરઘીના ટોળા પાસે જઈને શું કીધું? તમે બધા કેમ છો? તો એમાં જે વૃદ્ધ મરઘી હતી તે બોલી, તું કોણ? બતક બોલ્યું, હું બટકડું છું. હવે બતક શું બોલ્યું? હું બટકડું છું. હવે જુવાન મરઘો બોલ્યો, તું કોણ? બતક કહે, હું બટકડું. હવે ત્યાં બીજો એક જુવાન મરઘો હતો, તે બોલ્યો, તું કોણ છે? તો બતક કહે, હું બટકડું છું. એમ કહ્યું. હે, તું બટકડું? હવે જુવાન મરઘો શું બોલવા લાગ્યો? તું બટકડું છે, પણ તું તો કેવું કદરૂપું છે! તું કેવો છે? ખૂબ જ કદરૂપો છે. તું તો સાવ વિચિત્ર છે. તું બતક જેવો તો લાગતો જ નથી. તું તો કેવો છે? ખૂબ જ વિચિત્ર છે. તું તો સાવ બદસૂરત છે. તું તો કેવો છે? ખૂબ જ બદસૂરત છે. ચાલ, ભાગ અહીંથી, અહીં કોઈ તારા દોસ્તાર નથી. બટકડું દુઃખી થયું અને ત્યાંથી ચાલી નીકળ્યું. પછી તે જ્યાં જ્યાં ગયું અને જેણે જેણે જેને જેને કહ્યું કે હું બટકડું છું, તે બધાએ તેને, હે, બતક આવું હોય? તું તો સાવ કદરૂપું છે, એવું કહ્યું. બટકડું સાવ નિરાશ થઈ જતું. હવે મરઘાએ શું કહ્યું? તું અહીંથી જતો રહે, અહીંથી ભાગી જા, અહીં તારા કોઈ દોસ્તાર એટલે કે મિત્ર નથી. આ સાંભળી બટકડું ખૂબ જ દુઃખી થયું અને તે ત્યાંથી ચાલી નીકળ્યું. આમ બટકડું જ્યાં જ્યાં જાય છે અને કહે છે કે હું બટકડું છું, તો ત્યાં બધા એને હસે છે અને શું કે, બતક આવું હોય? તું તો કેવો છે, સાવ કદરૂપો છે. આમ આવું સાંભળીને બતકડું સાવ નિરાશ થઈ જતું. પછી તે જંગલ પરથી ઉડ્યું, ખેતરો પરથી ઉડ્યું. અચાનક વાવાઝોડું શરૂ થયું. બતક સલામત સ્થળે આશરો શોધતું હતું. ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી. તેણે ત્યાં રોકાવાનો વિચાર કર્યો. ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો. અંદરથી એક ડોશીમા બહાર આવ્યા. બતકે કહ્યું. હવે મરઘાઓ પાસેથી જઈને એ જંગલ પરથી ઉડ્યો, ત્યારબાદ ખેતરો પરથી ઉડ્યું. હવે શું આવવા લાગ્યું? અચાનક વાવાઝોડું, એટલે જોરમાં પવન ફૂંકાવા લાગ્યો. બતક સલામત સ્થળે આશરો શોધતું હતું. હવે બતક સલામત સ્થળ પર આશરો શોધતો હતો. એ સલામત જગ્યા શોધવા લાગ્યો. ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી. હવે ત્યાં એણે રોકાવાનો વિચાર કર્યો. હવે તે ઝૂંપડી પાસે જઈને શું કરે છે? દરવાજો ખખડાવે છે અને અંદરથી એક ડોશીમા બહાર આવ્યા. ઝૂંપડીમાંથી કોણ આવ્યું? ડોશીમા આવ્યા. બતકે કહ્યું, દાદી, હું તમારે ત્યાં રહું? હું તમને મદદ કરીશ. ડોશીમાએ કહ્યું, તું મને શું મદદ કરી શકે? પણ હા, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે. 2-3 દિવસ પછી વાવાઝોડું શાંત થયું. બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું. હવે બતકે દાદીને કહ્યું, દાદી, હું તમારે ત્યાં રહું? હું તમને મદદ કરીશ. ડોશીમાએ શું કહ્યું? તું શું મને મદદ કરીશ? પણ હા, વાવાઝોડું શાંત થઈ જાય ત્યાં સુધી તું અહીં રહે. વાવાઝોડું શાંત થાય પછી તું જતો રહેજે. આમ ડોશીના ઘરે રહે છે 2-3 દિવસ. ત્યારબાદ વાવાઝોડું શાંત થઈ જાય છે અને બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું એક સુંદર સરોવર પાસે. ત્યાં કેટલાક હંસ પરિવારો રહેતા હતા. તેને થયું, અહીં મને કદાચ મારા નવા દોસ્તો મળશે. તે બીજા બચ્ચાઓ પાસે પહોંચી ગયું. વૃદ્ધ હંસે કહ્યું, અરે, તું ભૂલું પડી ગયેલું છે. આવ, હવે આપણે સાથે જ રહીશું. હવે બટકડું ઉડીને ક્યાં પહોંચ્યું? સુંદર સરોવર પાસે પહોંચ્યું. ત્યાં ઘણા બધા હંસોના પરિવાર રહેતા હતા. તેને થયું, કદાચ મને અહીં નવા દોસ્તો મળશે. તે બીજા બચ્ચા પાસે પહોંચી ગયું. હવે બચ્ચાઓમાં જે વૃદ્ધ હંસ હતો તેણે કહ્યું, તું ભૂલો પડી ગયો લાગે છે. આવ, આપણે હવે અહીં સાથે જ રહીશું. ના ના, હું તમારી સાથે નહીં રહું, હું તો બટકડું છે. હવે બટકડું શું બોલ્યું? હું તો તમારી સાથે નહીં રહું, હું તો બટકડું છું, એક કદરૂપું બટકડું. અહીંથી થોડા દૂર સરોવર દૂર મારો પરિવાર રહે છે, હું તમારી સાથે કેમ રહું? હવે એને શું કહ્યું? અહીંથી થોડા દૂર મારો પરિવાર રહે છે, તો હું તમારી સાથે કેવી રીતે રહી શકું?
જુવાન હંસે કહ્યું, તું અહીં રહે, પણ કોઈને હેરાન કરવાના નહીં, બસ અમારી જેમ રહેવાનું. હવે આ બતક હંસોની સાથે રહેવા લાગ્યું. થોડા સમય પછી એક દિવસ તે સરોવર કાંઠે બેસી પાંખો ફફડાવતું હતું. ત્યાં એક હંસકન્યા આવી. તેણે કહ્યું, તું ખૂબ જ સુંદર છે. હવે જે હંસો હતા તેમાં એક જુવાન હંસ હતો. તેણે કહ્યું, તારે અહીં રહેવાનું, પરંતુ તારે કોઈએ હેરાન કરવાના નહીં. અમે જેમ રહીએ તેમ તારે અમારી સાથે રહેવાનું. આમ બતક હંસોની સાથે રહેવા લાગ્યો. હવે થોડા સમય પસાર થઈ ગયો. એક દિવસ તે સરોવરના કાંઠે બેસીને પાંખ ફફડાવતો હતો. ત્યાં એક સુંદર હંસકન્યા આવી. કોણ આવી? હંસકન્યા આવી. તેણે કહ્યું, તું ખૂબ જ સુંદર છે. હવે હંસકન્યા આવીને બતકને શું કહ્યું? તું તો ખૂબ જ સુંદર છે ને? તું મારો મિત્ર બનીશ? બતકડું બોલ્યું, તું મારી મજાક કરે છે, બધા મને કદરૂપું કહે છે. તેને પોતાની જાત પર શરમ આવી અને તેણે માથું નીચું કરી લીધું. હંસકન્યાએ કહ્યું, તું પાણીમાં તારું પ્રતિબિંબ ધ્યાનથી જો, તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છે. હવે ત્યાં કોણ આવ્યું? હંસકન્યા આવી અને એણે શું કીધું બતકને? તું તો ખૂબ જ સુંદર છે, તું મારો મિત્ર બનીશ? એણે આવીને શું કીધું? તું તો ખૂબ જ સુંદર છે, તું મારો મિત્ર બનીશ? ત્યારે બતક બોલ્યું, તું મારી મજાક કરે છે. એણે હંસકન્યાને શું કહ્યું? તું તો મારી મજાક કરે છે, બધા મને કદરૂપો કહે છે. બધા શું કહે છે? મને કદરૂપું કહે છે. તેને પોતાની જાત પર શરમ આવવા લાગી. હવે એને પોતાની જાત પર કેવું આવવા લાગી? શરમ આવવા લાગી અને માથું નીચું કરી લીધું. હવે હંસકન્યાએ બતકને કહ્યું, તું તારું પ્રતિબિંબ ધ્યાનથી જો. હવે તું તારું પ્રતિબિંબને પાણીમાં જો. ક્યાં જો? પાણીમાં જો, તને ખબર પડશે કે આપણે બંને સરખા છે. હવે હંસકન્યાએ બતકને શું કહ્યું? તું તારું પ્રતિબિંબ એટલે કે તારો પડછાયાને પાણીમાં જો, તો તને ખ્યાલ આવશે કે તું બતક નથી, પણ તો શું છે? તું તો એક સુંદર મજાનો હંસ છે અને તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છીએ. આમ પ્રતિબિંબ એટલે શું? પડછાયો. આપણે જેમ કાચમાં આપણું મોઢું જોઈ શકીએ છીએ તેમ પાણીમાં પણ આપણું પ્રતિબિંબ જોઈ શકીએ છીએ. આમ હંસકન્યાએ બતકને એનું પ્રતિબિંબ પાણીમાં જોવા કહ્યું અને કહ્યું કે આપણે બંને તો સરખા જ છીએ. તેની નજર પાણીમાં પડી અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું. તે ખરેખર ખૂબ જ સુંદર હતું, પણ તે બતક જેવું લાગતું ન હતું. તે તો એક હંસરાજ હતો, એક સુંદર યુવાન રાજહંસ. હવે તેને સમજાયું તેને બધા કદરૂપું બતક કેમ કહેતા હતા.
તેને હંસકન્યાનો આભાર માન્યો અને તેની સાથે આકાશમાં ઊંચે ઊંચે ઉડી ગયો. હવે હંસકન્યાએ શું કીધું હતું કે તું પાણીમાં જો. હવે કદરૂપા બતકે પાણીમાં જોયું અને તેનું પ્રતિબિંબ ફરીથી જોયું. એણે બે ત્રણ વાર પાણીમાં પોતાનું પ્રતિબિંબ એટલે કે પડછાયો જોયો અને તે જોયું તો તેને ખબર પડ્યું કે તે ખૂબ જ સુંદર હતું. તે પ્રતિબિંબ કેવું હતું એનું? ખૂબ જ સુંદર હતું, પણ તે બતક જેવું લાગતું ન હતું. તે શું નહીં હતું? બતક ન હતો, પરંતુ તે હતો એક રાજહંસ હતો. શું હતો? એક હતો હંસ, એક સુંદર યુવાન રાજહંસ. કેવો હતો? એકદમ સુંદર. હવે તેને સમજાયું તેને બધા કદરૂપું બતક કેમ કહેતા હતા. હવે એને સમજાઈ ગયું કે એને બધા કદરૂપું કેમ કહેતા હતા. તેણે હંસકન્યાનો આભાર માન્યો અને તેની સાથે આકાશમાં ઊંચે ઊંચે ઉડી ગયો. ત્યારબાદ એને સમજ પડી ગઈ કે હું બતક નથી, પરંતુ હું શું છું? હંસ છું. આમ તેણે હંસકન્યાનો આભાર માન્યો અને બંને સાથે આકાશમાં ઉડી ગયા. આપણે આ વાર્તામાં જોયું કે બતકના કેટલા ઈંડા હતા? ચાર. અને થોડા દિવસ પછી જોઈએ છે તો પાંચ થઈ જાય. તો જે આ પાંચમું ઈંડું હતું ને તે બતકનું ન હતું, પરંતુ શાનું હતું? હંસનું હતું. તેથી બધા બતક, હંસ બતક જેવો ન દેખાતો હતો, તેથી બધા એને કેવું કહેતા હતા? કદરૂપું બતક. આમ છેલ્લે એને ખબર પડે છે કે એ બતક નથી, જ્યારે એ હંસ છે અને હંસકન્યાનો આભાર માને છે. આભાર.